તમે જે વિડીયોની અંદર ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, વેચવાની છે. કોઈ મિત્રનું સાવ ઓછું બજેટ હોય અને સારી ગાડી લેવી હોય શીખવા માટે તો આ ગાડી લઈ શકો છો. ગાડીની ટોટલ ડિટેલ વિડીયોની અંદર મળી જશે અને આ ગાડી વન ઓનર, ઘર ઘરાવ છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરો. ટાટા ઇન્ડિગો ગાડી છે. ટાટા ઇન્ડિગોની ગાડી જોવા મળશે અને આ ગાડી ફર્સ્ટ ઓનર છે, એક જ માલિકે ચલાવેલી ઘર ઘરાવ ગાડી, વન ઓનર. મોડલની વાત કરું, 2011ના મોડલની આ ગાડી છે. ફૂલ સાચવેલી છે, આખી ઓરિજિનલ કન્ડિશનમાં ટાટા ઇન્ડિગો. કોઈ પણ પ્રકારનું ગાડીની અંદર ફોલ્ટ નથી, ટીપટોપ કન્ડિશનમાં. અને આ ગાડી ડીઝલ એન્જિનમાં જોવા મળશે. બાકી વધારે માહિતી માટે તમે કારના ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. કારના ઓનરનો કોન્ટેક કરજો, પહેલાં તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી કમ્પ્લેટ, આખી સ્લેપ સ્ટાર્ટ ગાડી છે અને ગાડીની અંદર એક ચાવી જોવા મળશે. આ ગાડી 71,000 જેન્યુન ચાલેલી છે, 71,000 કિલોમીટર અને શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. ચારે ચાર ટાયરનું કન્ડિશન પણ સારું. વિડીયોની અંદર ગાડી તમે જોઈ શકો છો ક્લિયર કટ અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ જોવા મળશે. વન ઓનર, 2011ના મોડેલની આ ગાડીની કિંમત માત્ર 90,000 રાખવામાં આવી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાડી તમારે લેવી હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર જેતપુર જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 73591 વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.